પડતી આવી રહી જબરજસ્ત ને. એ ભગવાન, ભેહોય વેસાઈ રહ્યો ને મિલકતે ખોઈ રહ્યો ને જમીએ ખોઈ રહ્યો. હવે એક છોકરો વધે એ ખોઈ રહ્યો. હવે એટલો તો હાસવ છે મારા રોમ. તું કોક કર કર, ચમ ચમ થાય મારું થોડું પડતી આવીશ, જબરજસ્ત પડતી. હલો, ફોન બગડી ગયો છે. હલો,
હા મોટા ભાઈ, ડોક્ટર ફિરોજ વાત કરું છું.
હા બોલો ને સાહેબ.
હવે તમારા છોકરાના ઈલાજ માટે થઈને તમારે 2 લાખની વ્યવસ્થા કરવી પડશે, ત્યારે તમારા છોકરાનો ઈલાજ થાય.
ભાઈ સાહેબ, 2 લાખ તો લાભાય જોઈતી તરત તો.
એ હવે હું તો શું કહું તમને કે તમારા છોકરાનું જે મેન્ટલ હેલ્થ છે ને એ ખૂબ જ આમ ક્રિટિકલ છે અને હવે સુધારવા માટે તમારે આ વસ્તુ કરવી જ પડશે.
પણ સાહેબ અત્યારે તો 2 લાખ બે પૈસા નહીં, 2 લાખ જોઈતી લાવવા.
એ મારો પ્રશ્ન નથી મોટા ભાઈ, એ તમારી જે ગમે તેમ સેટ કરી અને તમારા છોકરાને જો બચાવવો હોય ને તો 2 લાખ રૂપિયામાં વેચ કરી અને મારી હોસ્પિટલમાં આવી જજો. ઓકે?
હા રેડો સાહેબ, કોક કાલ કરો. મારું બેટું 2 લાખ તો લાભાય જોઈતી. ડોક્ટર તો કીધું 2 લાખ રૂપિયા, 2 લાખ તો કોના પર ઉછીના? એ ભગવાન, 2 લાખે હવે તો ચોથી લાવવા, કોઈ વધ્યું નહીં. હવે તો ખાવાય રોટલો નહીં વધ્યો. અરે 2 લાખ તો ગળા ફોસી છે મારતો. હવે કોક કરવું તો પડશે. 2 લાખ લાવવા જોઈતી. કોકને ફોન કર્યો હોત તો હવે કાલ વાત હતા તો હારું. ભગવાન ચેમ ચેમ કરે મારું. છોકરા, એ છોકરા, ખા ખાધો? હા લે, ભૂલી જા. પરિસ્થિતિ જબર આવી ગઈ છે, કોઈ હોતું નહીં. પૈસા જ લાવવામાં હતો. હવા હવાઈ ગયા હોત તો સારું હતું. રોબા હાલશે ખરા પૈસા? સારું, ચમચમ મારું પૈસા લાવવા જોઈતી. હવા પાઈ ગયો હોત તો સારું હતું, પૈસા એને પર મળી જાત. જહાજ ના પાડશે તો વરે ઓટો પડશે. જાવા તો દે, કોક મળી જાય તો સારું છે. ઈયન પાસે તો વરે હશે, ઈયન પાસે કોક કરવું તો પડશે. પણ ના જવું હોય તો વરે અમને કહે કે પૈસા નથી, તો કે ઈયન પાસે તો બાકી પડ્યા છે.
શું થયો?
કાકા, હાપાયા મન પગે ડંખ મારી હાપે.
ચોકન મારી એટલે તો પરસેવો વળે પૂરો છે. હોઈ જાય તો સપનું આવે છે. તું હોઈ જાય એમ કે હું રહા બાપે જઈને આવું હો.
ઓ કાકા ભાઈ, અધરાજ હેડ્યા છો?
હો. આ થોડો ગલે જતો આવું રાહબાને.
તો આ ડાલો ખાવા પર આપણે બે હાથી છે.
તો આપો છે.
હો, મસાલો ખાવા જાવ છે. કેમ ગોટા ભાઈ, તમે આટલા ઉદાસ છો?
શું કહો, આ પડતું આવ્યું છે હાલ તો કોઈ હુજતું નથી. મારો તો છોકરો બીમાર છે.
એવું છે?
હવે હું એ સુનાભાઈ તમને એક વાત કહેતો હતો.
હા બોલો.
થોડા ઘણા પૈસા પડ્યા, કાલ મારા છોકરાને દવાખાને લઈ જવું છે ને એટલે.
ના ગોડા ભાઈ, ટ્રેક્ટર તો મારે ઘણું હેડે પણ કોઈ પૈસા હાલતું નહીં, ડીઝલ ના કોઈ પૈસા હાલતું નહીં મને, બોલો.
એવું છે, મારે છોકરો બહુ બીમાર થઈ ગયો છે.
હા, હવે તો હું શું કરું કહો, કોઈ પૈસા હાલતું નહીં મને.
રહા બહુ શાંતિ.
આવો આવડા હવે.
હાલ તો ભાઈ મસાલો.
હા, હાલો હાલો, લ્યો મસાલો. હા, મસાલો હાલો ને.
ના બા, આજ મસાલો નહીં ખાવો, આજ કોઈ ખાવું જ નહીં.
તારે
બા, મને ના લાગતું ગાયા જ મસાલો ખોય.
કેમ
બા થોડું કોમથી આવ્યો હતો,
વળી શું કોમ હતું?
થોડા પૈસા જોતા હતા.
પૈસા?
હોય
મારો પૈસા નું આજ તો કાઠું.
તમે બે દાડા પાછા હું કરી આલે.
આ વાત હાચી, પણ હાલ તો નથી, પણ હવારે ચોક લઈને હાલો.
પણ હવારમાં શું, હું અમદાવાદ નતો પેલા ડોક્ટર પાસે ગયો હતો, એ કાલે હવે વહેલું દવાખાને લઈ જવા ને એટલે 2 લાખ રૂપિયા કીધા હતા.
હવે પણ આ તો ઘેર તો નહીં ચાલે. હવે પણ
તમે થોડા ઘણા કરી આલો, બે દાડા પાછા આલ્યો
હાલ તો કશું નહીં, એક રૂપિયો ઘેર નહીં.
કરી આલો તો હું હાથ
હવે હાથ જોડે પડે, વાત હાચી, પણ રૂપિયો ઘેર નહીં.
કોક કરી આલો.
હવારમાં ચોકથી લઈ આલું તાર.
પણ હવાનું તો વહેલું મારે જવાનું છે.
નારે પકડાવ ના ચાલે.
ના બા, મારી પરિસ્થિતિ બહુ કાળ,
હવે પણ બસ થોડા ચક પડ્યા છે, આ એટલા હાલો, બીજા શેર થાય તો કાલે કેમ કરી આલ્યું.
બહુ. તમારું બા કહો ભાગો હારો.
હા, એટલા 20,000 છે અત્યારે લઈ જાઓ.
આ 20,000 તમે 20 આલે, બીજા કોઈ થોડા ઘણા બીજા કરી આલો.
હા, જો સવારે મેળ આવ્યો તો મેળ આવશે લેતા આવ્યો.
વાંધો નહીં બા, તમારું ખૂબ ખૂબ સારું થાય છે.
બરાબર. હાલો, આટલા તો દવાખાનું કરતા તો, આટલું દવાખાનું કરતા તો.
હા, તો 2 લાખ રૂપિયા બા કીધા છે.
ના ના, અત્યારે ચાલુ કરો એમ કહું છું.
હા, અત્યારે તો હવે આટલા 20,000 ને થોડા ઘણા 10,000 બીજે ચોક કરીને કરી આલો.
હા, એમ કરીને દવાખાનું ચાલુ રાખો એટલે કે ચોક સેટ થઈ જાય, મળી જાય. એટલે કે એટલે સવારે તમારે વહેલો દવાખાને જવાનું છે ને?
ઓવે બા, હવે વહેલું 5 વાગે કે. અરે ગાડી વાળાને હવે કેવું છે, હવે આમ ઘરે જઈને કહું 10,000 બીજા આમ કરીને હવે વહેલું 5 વાગે હું જાઉં.
હા, તો કઈ કેમ કરો તો દવાખાને લેવાને કોઈ ભુવા લાઈને સેટ કરી દીધો તો પેલો જે જોવરાયું તો
હા, પણ અત્યારે તો હવે રાત પડી ગઈ, અત્યારે તો ભુવાઈ કોણ આવે?
પણ સવારમાં લાવીને જોવરાઈ દો, પછી દવાખાને દો
તો ભુવા મારા કોન્ટેક્ટમાં ભુવો છે, હું તમે ભુવો ગોતી આલો.
તો બધા કરતા સારું. એવું એ કરો
હારું,
કિશનભાઈ કરીને નામ છે એવાનો.
તો.
તો કોઈ તો ફોન કરીને બોલાવજો તો ખરા. અત્યારે
હા
હા હાડો
અત્યારે આવતા હતા, અત્યારે જ બોલાવે તો આપડે.
હા, અત્યારે જ બોલાઈ જાય ને.
હા, અત્યારે જ બોલાવે.
હા, તો અત્યારે કામ થઈ જાય.
હાડો, આપણે ફોન કરો.
તમે ફોન કરો ને તો બા આવો થોડી વાર ઈ કન.
હારું, હું આવું હાડો.
આવો.
હા, પૂછી દો ભુવાને, પૂછો, પૂછે ખબર પડે.
હારું, હેડો સુના. એ
આ મારું હિયાળી ના હાલતા તો બધું પાણી નીકળવા માંડ્યું ને.
રમેશભાઈ, રમેશભાઈ, કઈ ગયા મનુભાઈ?
હા, બોલો બોલો. અરે મનુભાઈ તો વર્ધીમ ગયેલા છે આજ.
એવું છે એમ?
ઓવે, આજ વર્ધીમ ગયા છે.
હા,
બોલો બોલો, શું હતું બોલો.
થોડું કામ હતું.
એવું હતું?
હોવે,
શું કામ હતું બોલો.
એ તો થોડું કોમ મારે એમ કેવું તો ફોન નહીં આવે, બંધ આવે.
પણ એ તો ઘેર આવશે તો હું કહી દે, તો મેં મળ્યા જ છે વર્ધીમ. બોલો તમે તાર.
એ થોડું વર્ધીમ લઈ જવા હતા ને ગાડી લઈને સવારમાં, એટલે મેં કીધું કેવા.
વર્ધીમ લઈ જવા છે તો વર્ધી નહીં હોય તો કહે કે ભાઈ આવશીરા.
હોવે, હા, એક થોડું બીજું કામ હતું મારે, થોડા પૈસા જોતા હતા,
બોલો બોલો, શું કામ હતું બોલો. મારો બધો પૈસાનું તો ગોડાભાઈ સેટિંગ નહીં થાય.
થોડા કરી આલો ને 10-20 હજાર
નહીં ગોડાભાઈ, પૈસાનું તો સેટિંગ જ નહીં. કેમ કે હમણાં
કે મારે હવાના મારા છોકરાને દવાખાને લઈ જાવ ને, અત્યારે અમને સાહેબ ને ફોન.
ના બધી વાત સાચી તમારી કઈ. જો મારે એક તો પૈસો છૂટો થઈ ગયો એટલે મારે રાજગરા મજૂરો ફાય વઢાયો, પાછો કઢવરાયો, એટલે મારે એમાં જ પૈસા બધા વપરાઈ ગયા છે, એટલે પૈસા સીધ નહીં.
હા, રેડો તારે. હા, તો કહેજો તો ખરા વર્ધી.
હા, તો વર્ધીનો તો કઈ દે, વર્ધી તો આવશે વર્ધીમાં તો.
હા, રેડો તો ફોન કરાવજો.
આ જો પૈસા લેવા આયા, એક તો મારા અરે વિશ્વાસઘાત કરાયો છે, પેલા પૈસા છૂટો કરાવરાયો છે, પેલા આકાને જમીનથી કાઢી મેલ્યો છે ને મારા ભાઈ પૈસા લેવા આયા. એટલે તમે હું પૈસા આલો હાલતો હશો, તમે પૈસા ના આલો તો ગદ્દાર છે. જા જા.
હલો,
હા બોલો.
બોલો, તમે ફોન કર્યો?
ઓય મેં ભુવાજી ફોન કર્યા, એટલે આવવાના ઘરે આવેલા છે.
ઓ એવું છે એમ? ઓય આવે એમ?
હા, તમે બધું તૈયાર રાખો એટલે ગળા
એ હા, કેટલી વારમાં આવશે?
ભાઈ સાહેબ અડધી કલાકમાં આવેલા. આ રસ્તે નીકળે છે એટલે હું એને ઓય લઈને આવું, તમે બધું તૈયાર રાખીને રાખો.
હા, સારું સારું. હા, વાહ, આવેરા છે. અરે તૈયારી કરું પૂરી ફટાફટ.
એ શ્યામળા ને શીમળા શિકોતર બરા.
એવું સુનાભાઈ?
આવો ભુવાજી, બે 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 પાણી
હવે ના બસ. શું કહેતા તમે પેલા?
હા, એ અમાર ગોડાભાઈ છોકરો છે ને, એમ ખૂબ એવા ઘણી મંદી આવી છે હમણાં. એમ છોકરા મને ખૂબ બીમાર છે.
એવું છે? એવું.
હા, હેડો આપણે.
આ ગોડાભાઈ, મેં તમને જે ભુવા વાત કરી હતી ને,
આવડા ભુવાજી પાય લાગુ. બે બે સુનાભાઈ, હું પાણી લાવ.
બે ભુવાજી, ગોડાભાઈ થોડા ઘઉં લેતા આવતો તમે.
હા રેડે, હું ઘઉં લાવ.
ઘઉં રવા દે, તમારા છોકરાને બોલાવો.
એવું છે? હા હા, લે હેડે છોકરા.
ભુવાજી, અમે તમને જે વાત કરી હતી ને, આ છોકરા દુઃખ છે હવે બધું.
એવું?
હા હા, બોલો.
ભાઈ, ક્યાં ભુવાજી લાયા છે?
આ ભુવાજી તમે
કણ બણ માગતા નહીં.
જેવા દેવા ના સમજતા, આ ખૂબ જાણકાર છે, વગર કરે તમે બધું કહી જઈ રહ્યા.
એવું છે એમ?
હા,
હોભળો ભાઈ, આપણે ગોગાની દયા છે ખૂબ.
હા હા,
હોભળો ભાઈ, આપણે ઘઉં બહુની જરૂર પડતી નહીં. સાક્ષાત નમૂને ગોગાના દર્શન કરાવો. લ્યો, કરો ગોગાના દર્શન. હવે વિશ્વાસ કર્યો?
મોની ગયો બોકા
હા, શાંતિરાજ, હું તને પૂરો પીરો નાય લાવ્યો. બંધ જા. હોભળો ભાઈ, તમે ભૂલ ખૂબ મોટી કરી છે.
કરી હશે બાબા, આ તો ખૂબ મોટી થઈ ગઈ. હવે તો કોનો ન્યાય લાવો.
મારા ગોગે જ મન હોય મેલ્યો છે. તમે ગોગાના ભગત છો ને?
હોય બાબા.
હોભળો ભાઈ, તમે ભૂલ તો ખૂબ મોટી કરી છે, પણ બધા ભુવા તો દોણા જોઈને કહેતા હશે, મારે દોણાની જરૂર પડતી નહીં. તમે તમારા ભાજ્યા અંગે જ વિશ્વાસઘાત કર્યો છે અને એની માતાને એનો ગોગો તમને વળજ્યો છે, તમારા છોકરા બેન અને એક ત્રીજા માણસને પણ વળજ્યો છે.
કર્યો. ત્રીજો મોણો માં, ત્રીજો મોણો ચિયો.
તારે ત્રીજો માણસ જોવો છે?
હોય.
2 મિનિટ શાંતિ રાખો, હમણાં હોમેથી આવશે.
એવું છે. એ હાલો રમેશભાઈ.
ઓય બરાબર.
રામ રામ.
જય ગોગા, જય ગોગા.
જય ગોગા ભુવાજી, જય ગોગા.
આવો બે.
બે બે.
ગોડાભાઈ, આ ભુવાજીને તમે લાઈન ખૂબ સારું કર્યું છો.
હવે તો ભાઈ આયા હતા હવારમાં, એટલે અમને આયા હતા મોડેથી, એટલે કહેતા હતા કે ભુવાજી છે, મેં બોલાવો હતો.
હા હા, અને આ ભુવાજીનું તો ખૂબ મોટું નામ છે અને કઈ કયું દુઃખ મટાડેલું છે.
ના હા,
આમ ભાજી ગયેલા એવા આમ ગોડા હાજર કરેલા છે આ ભુવાજી. સારું કર્યું છે એમ.
એટલે તો ભુવાજી પછી બોલાય મેં કીધું.
ના, સારું કર્યું ખૂબ.
રાજુ ભાઈ, એને કોઈ ઊભા મત કરશો, એને મારો ગોગો લઈને આવ્યો છે.
હા ભુવાજી, હા ભુવાજી, હા ભુવાજી.
ભલે ભુવાજી.
બેસી બધા બેસી જાઓ.
હે ભુવાજી, પણ આ ચો વસમાં હતો?
મેન આરોપી જ આ ભાઈ છે.
પણ અરે યાર,
હા, તમારું અભળવું જ છે ને, એની શું ભૂલ છે એના મુખે જ હું કેવરાવું.
હોવે,
ઓઠ ભાઈ, ઉભો થઈ જા, ઉભો થઈ જા. બોલ ભાઈ, તું શું ભૂલો કરી હતી? આ બધા વભળવા આવ્યા છે.
ગોડાભાઈ, મારી ભૂલ થઈ ગયો. તમારે કોણ મેં ભર્યા હતા અને હકાપાની કોઈ ભૂલ નથી. આ તો મારા મનમાં લાલચ જાજી અને મને કોઈને રમેશભાઈએ ના પાડી કે તને લાખ રૂપિયા નહીં આલો, અને તમારા પાસે પૈસા ખૂબ હતા એટલે હું તમારા પાસે આવતો રહ્યો અને મારી ભૂલ થઈ ગઈ, મને માફ કરજો. આ મેન આરોપી જ હું છું.
પણ તે તો પણ બધાના ઘર અમારે વખત ગરમ દુઃખ હલાઈ ગયો છે,
દુઃખ ખરાયું પણ મને માફ કરજો, મારી ભૂલ મોટી થઈ ગઈ છે.
તો એ પેલાને હાય લાગે અને અમારે છોકરાને નથી વગે થતું.
મોનો છું પણ મારી ભૂલ થઈ ગઈ, મને માફ કરો. રમેશભાઈ, હું તમારા પાસે આવ્યો તો પણ તમે માફ નતો કર્યો, મારી ભૂલ થઈ ગઈ, માફ કરજો. સુનાભાઈ, માફ કરજો. ભુવાજી, મને હવે ન્યાય અલાવો, કેમ કે મેં ખૂબ મોટી ભૂલ કરી છે. મેં હકાભાઈ યારે ખૂબ ખોટું કર્યું છે. મારી ખરેખર ખૂબ હાલત ખરાબ થઈ ગઈ છે અને કાલ મારા બુનનું મમેરું છે, કોઈ કરી આલો ભુવાજી. મને આ ગોગો સપનામાં આવીને ડંખ મારી ગયા અને ખબર નહીં શું થઈ ગયું અચાનક, પણ ભૂલ કરી એટલે કરી આલો કોક
હું ન્યાય લાવવા જ આવ્યો છું.
કરી આલો ભુવાજી.
ભુવાજી, આ ભાઈનું થોડું કરવું તો કરજો, હું ના નહીં પાડતો, પણ આ ભાઈએ તો મારા અંગાત એટલી ગદ્દારી કરી છે તો હું માફ નહીં કરી શકું ભુવાજી.
મારું રમેશભાઈ,
કેમ કે જો મારું ખેતરનું રમણ ભમણ થઈ ગયું છે, હું અત્યારે પૈસા ભરતો તૂટી ગયો છું, મજૂર મળતા નથી, તમને જે ખબર નહીં.
એ રમેશભાઈ, રમેશભાઈ ભૂલ થઈ ગઈ મારી, માફ કરો.
મારા ખેતરની હાલત ખરાબ કરી નાખી છે મને.
વાત સાચી છે, તારી ભૂલ થઈ ગઈ પણ અમારી તો બરબાદી થઈ ગઈ ને.
હવે નહીં કરું. ભુવાજી કરો કોક.
હોભળો મારી વાત, હું હોય બધાને ન્યાય લાવવા જ આવ્યો છું, પણ તમે અને તમે પેલા જે ભાઈની માતા છે એને હોય કણ તેડતા આવો.
ગોડાભાઈ તમે બેહો, મારે ટ્રેક્ટર લઈને જવાનું ખેતરમાં, હું હેડું. ભુવાજી બેહો તમે.
હા, વાંધો નહીં, જાતા આવો.
હા તમે.
ભલે બેહો, હું આવું.
હકાભા, ઓ હકાભા,
ઓ ભાઈ,
કોણ આવ્યો અડધી રાતે?
હકાભા, હંમેશા બસો.
પાછો ભાઈ આવો, બેહો બેહો.
ના બેહું નહીં, એક વાત કહેવા.
ચા પાણી કરી દો, બેહો બેહો.
ના ના, ચા પાણી નહીં, પણ તમારી માફી માંગવા આવ્યા હતા.
હા હાલ ચા પાણી કરો, એ તો પછી બીજી વાત કરો.
ના, ચા પાણી નહીં કરી, તમે હાલ ઊંઘમાં છો અને હું ને
હા
તમે લેવા આયા અમે.
તમે લેવા આવ્યા હતા.
પણ શા કારણ લેવા આવ્યા તમે એમ?
ભગાભા, મારી ખૂબ મોટી ભૂલ થઈ ગઈ છે.
હા
મેં તમારા હંગાત વિશ્વાસઘાત મેં ખૂબ મોટો કરી નાખ્યો. મને ખૂબ અત્યારે વીતેરું છે, મને ગોડાભાઈને બે, અને એમાં ગોડાભાઈની કોઈ ભૂલ નથી, પણ ભૂલ મારી હતી અને મારા કહેવા ઉપર એમને તમારા હંગાત આવું કર્યું.
હા
એટલે અમે તમારી માફી માંગવા આવ્યા છો અને હેડોન ગોગાજીના ભો આવ્યા છે, એ તમને બોલાયા છે.
હું તમને કહું કે હું એમનો બાબાનો નથી ગણો. હું મારી માતાજી તમારી જ છે, ગોળાભાઈની એ છે.
હા,
એમણે તો હું ના આવું રજા લીધા વગર એમની. મારી માતા રજા આલ છે, ગોગો રજા આલ છે તો હું તમારા ઘરે પગ મિલ્યો, ન કે હું આવવાનો નથી તમને.
રજા લો તો લોન રજા, તો રજા લોન. આમ ખરેખર અમને ખૂબ વિચાર્યું, તમે હેડો ને આટલું કરો, અમે પછી તમે કહો નહીં, હું બધું કરવા તૈયાર છું.
હે મારી મા, જો ગોડાભાઈની એ આમંત્રણ આવ્યું છે, એમને એ ભુવા આવ્યા છે અને મને બોલાવ્યો છે. તમે જો રજા હાલતા હોય તો હું એમના એ જઉં, તમે ના હાલો તો હું એ જોઉં નહીં. હાલો તાણ તાવ હાલો તાણ
કે કહેવતમાં કીધું છે માહે માં બીજા વગણા નાવા, એટલે જૂની કહેવત કીધી હોય કે મન માર તોય તું તાર તોય તું માસી માય બીજી વાત ના હોય તો.
હડો છોકરા તું તાણ હું જ હું જઈને આવું હો.
એ અર્જુનની બોણનું નિશાન જેમ માછલીની વખતી તમારું નિશાન મારી માં ઉપર છે કે મારી માં તું કરે ખરું તો.
આવડો.
આવો કાપા, હોય બે.
આવો.
હે બોલો તારે શું નીકળ્યું કહો?
તમારી માતા હોય છે.
માતા તો હોય જ ને, તારે વિશ્વાસઘાત આટલો મોટો કરે છે મારે, હવે માતા તો બસ પકવાની જ છે.
સાંભળો.
હા.
તમારી માતા હોય છે, પણ એ તમને હું નહીં કહું, એ તમારી માતા કહે.
હા. જય મા.
આય માહેટ.
હક્કા, હું તારી માતા આઈ.
જય મા.
જય માં, જય માં. માં, માં, મારી ભૂલ થઈ ગઈ માં, માફ કરી માં.
હક્કા.
હા માતા.
તું મારી રજા લઈને એકન તો આ જ છે, પણ હું હોલે હાટે એકન થી જોઉં તાર અંગત આવું એવું શું નહીં.
જો માં, તું કરે એ ઠીક મારે તો.
પછી ગોડા, તમે બહુ મોટી ભૂલ કરી બેઠા છો, પણ આનું પરિણામ તમારે મોટું મળશે.
હા માં.
પણ માં આજે આટલું તો પરિણામ આલી જાય, કેટલું મોટું આલશો?
માં, હવે ખમૈયા કર, માણસ માત્ર એ ભૂલને પાત્ર છે અને હવે તું કે એમ હું જોડે રહીને કરાવરાયું.
ગોડા.
હા માં.
હું કશું નહીં કરું, મારો છોકરો કહેશે એમ હું કરીશ.
જો માં, તારા ઉપર વળ તો હું જવાનું નથી. તું જેમ કહે છે ને એમ હું કરવા તૈયાર છું. તારે જે દંડ આલવો હોય એ આલજે રો, હું એને સ્વીકારવા તૈયાર છું.
જો માં, આ બે ધણી અને વકો ખૂબ છે અને હવે તું ખમૈયા કરી જા અને દંડનું તું રવા દે.
ભુવા.
બોલ માં.
હવે તારો ગોગો કહે એમ હું કરીશ, હું તારે ભેળી જ છું.
જો ભાઈ, મારો ગોગો કે એમ તમારે બેન કરવું પડશે.
હા હા ગોગા, ગોગો કે એમ કરશું.
તો હબળો પશાભાઈ અને ગોડાભાઈ, લાખ રૂપિયા દંડ તમારો અને લાખ રૂપિયા પશાભાઈ તમારો.
હા, બોલો બોલો. ભલે માં, ભલે.
અને જે આ ભાઈને પાકમાં નુકસાન થયું એની ભરપાઈ તમારે કરી આલવી પડશે.
વાંધો નહીં માં, તમે કહો.
અને જે તમારે પક્ષીને ચણ નાખવું હોય એ કૂતરાને રોટલો નાખજો, ગાયને ચારો નાખજો. હકાભાઈ,
હે બાબા.
તમારા ફાળિયાનો શેડો એક આ ભાઈ ઉપર અને એક પશાભાઈ ઉપર ફેવરી અને હેડો, તમારી માતા તમારા ભેળી આવી જાય અને ઓયને દુઃખ મટી જાય.
હા. જો તમે હું કહો એમ. તો આવજો તમે, હું લઈ હેડો હા.
એટલે આવજો હો.
જો તને હવે હું એ નીકળું.
અને ભુવાજી ભારો ભારો ભુવાજી, ગોડાભાઈ, પશાભાઈ,
હવ.
હા હા બોલો.
ભુવાજીનો વ્યવહાર પટાવો બધો.
હા.
એટલે ઊભા રહો.
જો ભાઈ અભળો, હું કોઈના પૈસા લેતો નહીં, પણ તમે બે જણા જાતે આવી અને મારા ગોગે પ્રસાદી કરી જજો.
ભલે માં, તમે કહો એમ કહું.
આ તો ગોડાભાઈ ચા તો બનાવો, ચા પાઓ.
હા, બે તમે
હા, ચા પાઈ દો.
હા, ચા બનાવી
ચા લાવ કઈ દઉં.
આ મારો બનાસકોઠો આ.
જય માતાજી મિત્રો. તો વિશ્વાસઘાત એક રિયલ સ્ટોરી જ સમજો તમે, કેમ કે ઘણા બધા લોકો એવા હોય છે કે વિશ્વાસઘાત કરતા હોય છે, માતાજી ખુદ ન્યાય લેવા પહોંચતી હોય છે. અને બસ આ એક મેસેજ આપવા માટે થઈને જ અમે આ વિડીયો બનાવ્યો છે કે આ રીતે કોઈની સાથે છેતરપિંડી કે વિશ્વાસઘાત ન કરવો જોઈએ. કેમ કે આપણે તો ઠીક છે કે ચલો 2-5 રૂપિયા આપણે કમાઈએ છીએ, પણ જે મજૂરી કરે છે, જે આપણી ત્યાં ભાગ્યા તરીકે રહે છે, એ લોકો જોડે પૈસા નથી હોતા. અને હું તો તમને બધાને એક જ વિનંતી કરું છું કે કોઈની સાથે પણ આવું ન કરતા, કેમ કે તમે આ સીન જોયો અને કદાચ અમારા ત્રણેય ભાગ જોયા હશે એટલે તમને ખ્યાલ તો આવી જ ગયો હશે કે માતા શું કરી શકે છે. અંધશ્રદ્ધામાં નથી રહેવાનું, પરંતુ ઘણા બધા લોકો એવા છે કે જેમના ઘરે સાક્ષાત માતાજી બેઠા છે, ન્યાય લાવે છે. અને અત્યારે તો ઘણા બધા એવા જાગતા આપણે ઉદાહરણ જોઈએ પણ છે. અને કદાચ આ વિડીયોમાં તમને ક્યાંય પણ ખોટું લાગ્યું હોય તો અમે બધા જ લોકો હાથ જોડીને તમારી માફી માંગીએ છીએ. ખાલી એક મેસેજ આપવા માટે થઈને જ આ વિડીયો બનાવ્યો છે. અને જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
જય માતા.
જય
જય માતા.
જય માતાજી.
માતાજી.